આપનું હાર્દિક સ્વાગત છે. હાલ અત્યારે દેશભરમાં જોવા જઈએ તો મોંઘવારી જ્યારે માજા મૂકે છે ત્યારે અ, અ, અલગ અલગ સમાજો દ્વારા જે ચિંતન શિબિર યોજાતા હોય છે. તો હાલ અત્યારે આપણે પહોંચ્યા છીએ સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાના જે હડાળા ગામ આવેલું છે ત્યાં કણે જે ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યાં આશરે દોઢસોથી વધારે ગામના લોકો અહીં સામાજિક આગેવાનો અથવા જે રાજકીય આગેવાનો હતા, યુવાનો, સૌ ગ્રામજનો એકઠા મળીને જે ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. તો અહીં આપણી પાસે કેટલાક અહીં વડીલો છે, તો તેમની પાસે શું આજના એજન્ડા હતા તેમની પાસે આપણે અ, જાણવાનો પ્રયાસ કરીશું. શું આપનું નામ?
જગાભાઈ.
શું આજનો કાર્યક્રમ શું હજુ હતા કે
આજનો કાર્યક્રમ હડાળા ગામે સમાજને બોલાયેલ છે. સમાજના સુધારા વધારા, સામાજિક કામના સુધારા વધારા માટે થઈને સમાજને બોલાવવામાં આવેલ છે. એનો જે એજન્ડા સમાજે બનાવ્યો છે એ સર્વાનુમતે સમાજે મંજૂર રાખ્યો છે. દીકરીઓ દીકરાના લગ્ન પ્રસંગ જે કંઈ સુધારા વધારા કરવાના છે એ એજન્ડા સમાજે જે કર્યો એ બધાએ મંજૂર રાખ્યો છે. આશરે બે હજાર માણસો ભેગા થયા છે અને આ એજન્ડા મંજૂર રાખ્યો છે. અમારા સમાજ માટે થઈને આ કરવા જોગ હતું. અત્યારે આ સમય મોંઘવારીના પ્રમાણમાં ઘરેણાં કેટલા લેવા, માણસો લગ્ન પ્રસંગમાં જાનમાં કેટલા લઈ જવા, સાંડલામાં કેટલા લઈ જવા, કઈ રીતે વ્યવહાર કરવા, ખોટા કુરિવાજ ડીજે વગાડવા કે ખોટા કોઈ કુરિવાજમાં પૈસા જો વયા જતા હોય તો એ પૈસા ન વયા જાય એના માટે થઈ અને આજની આ ચિંતન શિબિર રાખવામાં આવી હતી અને સર્વાનુમતે બધાએ રાજી થઈ સહમતિ આપી દીધી.
આમાં કાંઈ દંડની પણ જોગવાઈ કરવામાં આવી છે, શું કહેશો?
દંડ તો હવે એવો રાખવામાં આવ્યો છે કે જો કોઈ આ નિયમનો ભંગ કરે તો એનો પચાસ હજાર રૂપિયા દંડ મૂકવામાં આવ્યો છે. સમાજ લઈ લેશે પૈસા જો આ નિયમ છે એનો ભંગ કરશે તો આ દંડ કરવામાં આવ્યો છે.
તો આ હતા જે સામાજિક આગેવાન જગાભાઈ જે થોડિયાળી, જે આપણી સાથે બીજા પણ અનેક અલગ અલગ જે ગામના સરપંચો પણ ઉપસ્થિત છે. તે શું આપનું નામ?
દેવજીભાઈ પ્રભુભાઈ શેટાણીયા, ગામ ખાખરાવાડી, ત્યાંના હું સરપંચ છું. ઘણા સમયથી આ પ્રશ્ન હતો કે ઘરાણાના ભાવ આસમાને પહોંચ્યા છે અને આ આ ઘરાણાના ભાવ આસમાને પહોંચતા જ સમાજને એક દુઃખદ વસ્તુ એવી છે કે જ્યારે આવું દુઃખ થાય કે જ્યારે ઘરાણાના ભાવ આસમાને પહોંચે ત્યારે સમાજ જ્યારે પછાત, આપણા સમાજની અંદર ઘણો બધો પછાત વર્ગ છે જેની પાસે સગવડતા નથી. આજ દેખાદેખીના જે કોઈના પ્રસંગ જોઈને કહે છે ઓલાએ આટલું કર્યું તો હું આટલું કરું, એના માટે એક એને અંકુશ લાવવા માટે સમાજ બધો આજે અઠ્યાવીસ ડિસેમ્બરના દિવસે હડાળા ગામે જે ભેગો થયો હતો ત્યારે એવો નિર્ણય લીધો છે કે ભાઈ જે અમુક હારની પ્રથા છે, અમુક જે ઘરાણા જે વધારાના ખોટા જે ઘરાણા છે, અમુક કુરિવાજો છે, એને બંધ કરવા માટે સમાજ બધો ભેગો થયો હતો અને બધાએ ભેગા થઈને સારો બધો સહકાર આપ્યો છે. ચાર તાલુકાના અનેક ગામો ચાર તાલુકાના અનેક ગામડાના માણસો આવ્યા હતા અને બધાએ સાથ સહકાર સમાજે સારો આપ્યો છે અને જે એના નિયમ જે બનાવ્યા છે એ નિયમનું પાલન દરેક વ્યક્તિ કરશે એવી આશા સાથે જય વેલનાથ બાપુ.
તો આ હતા જે ખાખરાડી ગામના સરપંચ, જેઓ અ, કુરિવાજો હોય અથવા જે લગ્ન પ્રથા કે ડીજે અથવા જે કાંઈ શિક્ષણને લગતા જે કાંઈ મુદ્દા હોય તે તમામ મુદ્દાને જે આવરી લેવામાં આવ્યા છે અને તમામે જે સર્વાનુમતે જે કાંઈ મુદ્દા હોય એનું ચુસ્તપણે પાલન કરવાનું રહેશે. મંતવ્ય ન્યૂઝ, જયસિંહભાઈ સારોલા, સાયલા.